મિથુન રાશિવાળા સાવધાન, કોઈ અદૃશ્ય શક્તિ આપણો સહારો બને છે અને મિથુન રાશિવાળાઓ, અસલી રમતની શરૂઆત અહીંથી જ થાય છે, કારણ કે બરાબર આવું જ આ સપ્ટેમ્બર મહિનામાં થવાનું છે. આ સમય સાત ગ્રહોના મોહરાઓનો છે. આ સાત મોહરા જીવનના એ છુપાયેલા દરવાજાને ખોલવાના છે, જ્યાંથી આપણને નવા અવસરો, નવા પરિણામો અને નવી દિશા મળવાની છે. આમાંથી ચાર ગ્રહો તો સ્પષ્ટ દેખાઈ રહ્યા છે, સૂર્ય, મંગળ, બુધ અને શુક્રાચાર્ય. પરંતુ આ ઉપરાંત ત્રણ અન્ય શક્તિશાળી ગ્રહો છે, જે આ સમયે આકાશીય પટલ પર મૌન રહીને પણ સૌથી ગાઢ અસર કરી રહ્યા છે. અને સપ્ટેમ્બરનો આ જ મહિનો એ ટર્નિંગ પોઈન્ટ હશે, જ્યારે આ ગ્રહોની સંયુક્ત અસર આપણને એ શિખર સુધી લઈ જવાનું શરૂ કરશે, જેની કામના આપણે આપણા જીવનભરમાં ક્યારેક ને ક્યારેક કરી જ હશે. તો આવો મિત્રો, વિના વિલંબે જાણીએ એ સાત શક્તિશાળી મોરાઓની સાચી થનારી ભવિષ્યવાણી. પરંતુ આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા મનથી લખો જય શ્રી રામ, જય બજરંગબલી અને વિડીયોને એક લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. મિથુન રાશિવાળાઓ, સૌથી પહેલા વાત કરીએ પહેલા મોહરા એટલે કે સૂર્યદેવની. આ સમયે સૂર્યદેવ પોતાના જ ઘરે, પોતાની જ રાશિમાં વિરાજમાન છે. ત્રીજા ભાવમાં બેસીને તેઓ આપણને પરાક્રમ, સાહસ અને સુખસંપન્નતા આપનારા હતા. સામાન્ય સ્થિતિમાં જીવનમાં કોઈ પ્રકારની કમી રહેતી નથી, બલકે મનુષ્યને આત્મવિશ્વાસ અને સામર્થ્યની પ્રાપ્તિ થાય છે. પરંતુ અહીં એક અડચણ પણ હતી, એ જ અંધેરો જે કેતુની ઉપસ્થિતિથી બન્યો હતો. કેતુએ માનો સૂર્યની રોશનીને ઢાંકીને એક ગ્રહણ જેવું કરી દીધું હતું. પરિણામે સુખ હોવા છતાં મન અસમંજસથી ભરેલું રહ્યું. સિદ્ધિઓ નજીક આવીને પણ સંપૂર્ણ રીતે હાથ લાગી નહીં. હવે સપ્ટેમ્બર મહિનાથી પરિસ્થિતિ બદલાવાની છે, ખાસ કરીને સોળ સપ્ટેમ્બર પછી, જ્યારે સૂર્યદેવ કેતુની કેદમાંથી મુક્ત થઈને ચતુર્થ ભાવમાં પ્રવેશ કરશે અને કેન્દ્ર ભાવમાં પ્રતિષ્ઠિત થશે. આ એક ક્ષણ હશે જ્યારે જીવનમાંથી એ ગ્રહણ હટશે અને ફરીથી રોશની ચારે બાજુ ફેલાશે. મિત્રો, હવે અહીં આવે છે બીજો મોટો મહત્વપૂર્ણ મોહરો એટલે કે બુધ. બુધ પણ આ જ તારીખે કેતુની અસરથી મુક્ત થઈને સૂર્યદેવ સાથે ચતુર્થ ભાવમાં પ્રવેશ કરશે અને અહીં બને છે એક શક્તિશાળી યોગ, બુધાદિત્ય રાજયોગ. આ યોગ કરિયર અને કર્મ ક્ષેત્રમાં અધૂરા કામોને પૂર્ણ કરાવનારો છે. એ કામ જે લાંબા સમયથી અટકેલું હતું, હવે ઝડપથી સફળતા તરફ આગળ વધશે. એટલું જ નહીં, એ જ સમયે સૂર્ય અને શનિ સામસામે હશે અને આથી બને છે સમસક યોગ. આ યોગ કરિયર અને સુખ સુવિધાઓમાં નોંધપાત્ર વૃદ્ધિ કરાવે છે, એટલે કે જીવનમાં સંતુલન અને મજબૂતી બંને હાથ લાગશે. અને અહીં ધ્યાન આપવા જેવી વાત એ છે કે બુધ, જે મિથુન રાશિના સ્વામી છે, હવે ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરી રહ્યા છે. રાશિ સ્વામીનું ઉચ્ચ હોવું એટલે વ્યક્તિના આત્મબળ અને આત્મવિશ્વાસનું આકાશને આંબવું. આજ બુધ આપણને ઉત્સાહ આપશે, એ જ શક્તિ આપશે જેનાથી આપણે આપણી અડચણોનો સામનો કરી શકીએ અને વિજયનું તિલક આપણા કપાળે લગાવી શકીએ. મિત્રો, હવે આવીએ ત્રીજા ગ્રહ એટલે કે ત્રીજા મોહરા પર, મંગળદેવ. મંગળની સ્થિતિ અત્યાર સુધી કંઈ ખાસ અનુકૂળ રહી નથી. માનો શરૂઆતથી જ સમય એમના માટે શુભ સ્થાને બેસી શક્યો નથી. હજુ પણ તેઓ પોતાના પરમ શત્રુ બુધની રાશિમાં જ વિરાજમાન છે. પરંતુ મિત્રો, આ જ જ્યોતિષની રમત છે. પરિસ્થિતિઓ ક્યારેય સ્થાયી રહેતી નથી અને હવે એ તારીખ આવી રહી છે જ્યારે રમત બદલાઈ જશે. તેર સપ્ટેમ્બરે મંગળ પોતાના શત્રુની રાશિ છોડીને પંચમ ભાવમાં પ્રવેશ કરશે અને અહીંથી જે સૌથી મોટો ફેરફાર થશે એ છે મંગળની દૃષ્ટિ. આ સીધી દૃષ્ટિ જશે લાભ ભાવ પર, એટલે કે હવે સુધી જે ફાયદા હાથમાંથી નીકળી જતા હતા, જે લાભ વારંવાર ચૂકી જતો હતો, જે સપના પકડવા મુશ્કેલ થઈ રહ્યા હતા, મંગળ સેનાપતિની જેમ ડટીને ઊભા રહેશે અને તમને એ લાભ સુધી પહોંચાડશે. મંગળ તમારા લાભેશ છે, ઈચ્છાઓની પૂર્તિના સ્વામી છે. તેથી કોઈ પણ અધૂરી તમન્ના, કોઈ પણ સપનું જે અત્યાર સુધી અપૂર્ણ હતું, એને પૂર્ણ કરવાનો બીડો મંગળ જ ઉપાડશે. આ અસર સામાન્ય નહીં હોય. તેર સપ્ટેમ્બરથી સત્યાવીસ ઓક્ટોબર સુધી આ મંગળ તમારા માટે ગુપ્ત હથિયાર સાબિત થશે. હવે વાત કરીએ આગલા ગ્રહની, શુક્રાચાર્યની. ચૌદ સપ્ટેમ્બરે શુક્ર તમારા ધન ભાવને છોડીને પરાક્રમ ભાવમાં પ્રવેશ કરશે અને અહીં જ રમત રસપ્રદ બની જાય છે. શુક્ર, જે તમારા બારમા ઘરના સ્વામી છે, ત્રીજા ઘરમાં આવશે. આનો સીધો અર્થ છે સ્થાન પરિવર્તનના યોગ. જો તમે ફેરફાર ઈચ્છો છો, પછી ભલે કામમાં હોય કે નિવાસમાં, આ સમય તમારા માટે દરવાજો ખોલી શકે છે. અહીં સુધી કે પડોશ કે આસપાસનું વાતાવરણ પણ બદલાઈ શકે છે. હવે શુક્ર પંચમેશ હોવા છતાં ત્રીજા ઘરમાં રહેશે અને જો જ્યોતિષની ઊંડાઈથી જોવામાં આવે તો આ સ્થિતિ પોતાનાથી અગિયારમાં ઘર પર બેસવા જેવી છે, એટલે કે લાભનો સંકેત અહીં પણ હાજર છે.
બસ એક નાની અડચણ છે કેતુની, કારણ કે શુક્ર અહીં કેતુ સાથે રહેશે અને આ કેતુ માનો એક બ્રેકરની જેમ વચ્ચે વચ્ચે અડચણ ઊભી કરી શકે છે. ખાસ કરીને વિદેશથી જોડાયેલા કામોમાં અચાનક કોઈ રોક કે અવરોધ આવી શકે છે. પરંતુ એકંદરે શુક્ર અહીં પણ તમારા માટે લાભ અને સકારાત્મકતાનો માર્ગ ખોલનારા રહેશે. મિત્રો, હવે આવીએ સમજીએ અસલી રમત, એ રમત જે લાંબા સમય સુધી અસર કરનારા મોટા ગ્રહોના કારણે બને છે. સૌથી પહેલા આવે છે દેવગુરુ બૃહસ્પતિ. બૃહસ્પતિ આ સમયે તમારી જ રાશિમાં વિરાજમાન છે અને ખાસ વાત એ છે કે તેઓ પુનર્વસુ નક્ષત્રમાં પ્રવેશ કરી ચૂક્યા છે. આનો સીધો સંકેત છે ભાગ્યનો જાગરણ. એ ભાગ્ય જે અત્યાર સુધી સૂતેલું હતું, હવે સક્રિય થઈ ચૂક્યું છે. ગુરુની અસર ફક્ત વ્યક્તિગત જીવન સુધી સીમિત નથી, કારણ કે તેઓ તમારા સપ્તમેશ છે, એટલે કે વેપાર, ભાગીદારી અને વ્યવસાયથી જોડાયેલા મામલાઓ પર પણ તેમની સીધી અસર થશે. બૃહસ્પતિની દૃષ્ટિથી તમને કામકાજમાં નવી ઊર્જા મળશે અને જ્યાં અટકેલા કાર્યો હતા ત્યાં પ્રગતિનો રસ્તો ખુલી જશે. માનો કિસ્મત ફરીથી તમારી સાથે ઊભી થઈ ગઈ હોય. હવે આગળ વધીએ બીજા મોટા અને શક્તિશાળી ગ્રહ તરફ, રાહુદેવ. રાહુ આ સમયે તમારા ભાગ્ય સ્થાન એટલે કે નવમા ભાવમાં વિરાજમાન છે અને અહીં તેમની સ્થિતિ બિલકુલ અલગ સ્તરની છે. બે સપ્ટેમ્બર પછી રાહુ મૃત અવસ્થા છોડીને જીવંત અવસ્થામાં પ્રવેશ કરી ચૂક્યા છે. હવે તેમની શક્તિ, તેમનું સામ્રાજ્ય સંપૂર્ણ રીતે જાગૃત થઈ ગયું છે. અને જ્યારે રાહુ શનિના ઘર એટલે કે નવમા ભાવમાં બેસે છે, ત્યારે તેમને આત્મવિશ્વાસ અને બળ મળે છે. તેમને એ જ તાકાત મળે છે જે અમૃત સુધી પહોંચવાની પ્યાસ જગાડે છે. એટલે કે તમારા અંદર પણ એક નવી જિજ્ઞાસા, એક નવી આસ્થા જન્મ લેશે. તમે આધ્યાત્મિક થશો, ઈશ્વર પ્રતિ ઝુકાવ વધશે. તીર્થયાત્રા કે કોઈ લાંબા અંતરની યાત્રાનો યોગ પણ બની શકે છે. રાહુની ખાસિયત છે કે તેઓ જ્યાં પણ રહે છે ત્યાં એક નહીં પણ દસ ગણી વૃદ્ધિ કરી દે છે. હવે કારણ કે તેઓ ભાગ્ય ભાવમાં બેઠા છે, આનો સીધો અર્થ છે કે ભાગ્ય દસ ગણી ગતિએ આગળ વધશે. નવા અવસરો, નવા રાહો અને અચાનક મળનારી સફળતા, આ બધું રાહુની જ દેન હશે. યાદ રાખો, રાહુ ભય અને ભ્રમ પણ આપી શકે છે.
પરંતુ જ્યારે તેઓ શુભ સ્થિતિમાં હોય તો એ જ રાહુ જીવનની દિશા બદલનારા સાબિત થાય છે. અને આ જ સમય છે જ્યારે તમારું ભાગ્ય તમારા માટે સૌથી મોટો મોહરો બનીને ઉભરશે. મિત્રો, હવે વારો આવે છે શનિદેવનો. જી હા, મિથુન રાશિ માટે સૌથી પ્રભાવશાળી, સૌથી સર્વસમર્થ ગ્રહ જે તમારા આખા જીવનની દિશા નક્કી કરે છે, એ જ છે શનિદેવ. તમે જાણો છો કે કારણ કે શનિ જ તમારા ભાગ્યના સ્વામી છે અને જ્યારે ભાગ્યનો સ્વામી પોતાનાથી ફક્ત એક ઘર આગળ બેસે છે તો તેની અસર સામાન્ય નથી હોતી. જ્યોતિષ કહે છે કે જ્યારે પણ શનિનું ગોચર છઠ્ઠા, બીજા કે અગિયારમાં ભાવમાં આવે છે, ત્યારે તે જીવનમાં ખાસ તકો લઈને આવે છે. અને આ સમયે શનિ તમારા કરિયર ભાવ એટલે કે દશમ ભાવમાં વિરાજમાન છે. આ સ્થિતિની અસર વીસ જૂન ઓગણીસો સત્યાવીસ સુધી રહેશે, એટલે કે હજુ તમારી પાસે સમય છે અને સંભાવનાઓ પણ છે. ક્યારેક કામ વારંવાર અટકી જાય, રોકાઈ જાય કે આશા પ્રમાણે ફળ ન મળે તો ગભરાશો નહીં. શનિનો સ્વભાવ જ આવો છે. તેઓ આપણને વિલંબથી સફળતા આપે છે, તેઓ આપણને પરીક્ષામાં મૂકે છે, આપણા ધૈર્ય અને મહેનતની કસોટી કરે છે. પરંતુ શાસ્ત્રો સ્પષ્ટ કહે છે કે શનિ ક્યારે કોઈ સ્થાન પર વ્યર્થ બેસતા નથી. જ્યાં હોય છે ત્યાં કોઈને કોઈ જવાબદારી, કોઈને કોઈ પરિણામ લઈને આવે છે. જો તમારે તમારા પરિવારને સંવારવો છે, જો તમારે ધન કમાવવું છે, જો તમારે કર્મથી ઓળખ બનાવવી છે, તો આજ દશમ ભાવના શનિદેવ તમારા માટે દરવાજો ખોલી રહ્યા છે. અને ખાસ વાત એ છે કે આ સમયે શનિ વક્રી અવસ્થામાં છે. આ વક્રી કાળ લગભગ પાંચ મહિનાનો હોય છે. તેર જુલાઈએ તેઓ વક્રી થયા હતા. જુલાઈ અને ઓગસ્ટ પસાર થઈ ગયા છે. હવે સપ્ટેમ્બરનો આ મધ્ય સમય સૌથી મહત્વનો છે. તે પછી ઓક્ટોબર અને નવેમ્બરમાં તમને તેમની અસરથી વધુ સકારાત્મક સ્થિતિઓ મળી શકે છે. એટલે કે આ સમય તમને એક નવી ઊર્જા આપનારો છે. કરિયરમાં એક મોટો ફેરફાર, મહેનતનો રંગ લાવવો અને કોઈ મોટી સિદ્ધિ સુધી પહોંચવું, આ જ સંકેત શનિ તમને આપી રહ્યા છે. મિત્રો, આ ચર્ચાને અહીં જ વિરામ આપીશું. આશા છે કે આજની આ વાત તમને દિલથી સમજાઈ હશે અને તમારા મનમાં શનિની ભૂમિકાને લઈને એક નવી દૃષ્ટિ બની હશે. જો મારો આ પ્રયાસ તમને સાચો લાગ્યો હોય, મારા શબ્દોમાં તમને સચ્ચાઈ અને અપનાપો લાગ્યો હોય, તો હંમેશની જેમ આ વખતે પણ તમારો પ્રેમભર્યો લાઈક, હાઈપ અને કોમેન્ટ જરૂર આપજો. અને હા, જો તમે પહેલી વાર અમારી આ ચેનલ સાથે જોડાયા છો તો તેને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. શનિદેવનો આશીર્વાદ તમે સૌ પર બની રહે અને તમારો દરેક દિવસ મંગલમય રહે.